રામ રામ સીતારામ બધાયની. તો જો આ ભાઈઓ આવ્યા અડવાણેથી ખારેક લેવા, સબસ્ક્રાઈબર જ છે ને વિડીયા જોવે ને જ આવ્યા. ને અમે અટાણે ખારેકના બગીચામાં ઘૂમરો મારવા આવ્યા ભાઈની. ખારેકનો થોડોક શોખ છે ભાઈની, એટલે ઘૂમરો મારવા આવ્યા. ત્યાંથી ગામમાંથી બધાયની ઝીણી ઝીણી લેવી હતી ને, એની બધાને પૂછે ને ભાઈ આવ્યા લેવા અડવાણેથી. આ ભાઈ આવ્યો. <laughs> ચા આવે મોડી મોડી. મેં ઉતાર લીધી બે ડોલું. તાર આવે.
પણ મારે તો ઘરનું હતું તે કરવાનું.
હું બધુંય કરે ને જો પૂગી આવ્યો તારા પેલા.
તમે કામ ના પાડે.
હા.
સીતારામ દાયરાની, જય શ્રી કૃષ્ણ.
બે ડોલું ઉતારી લીધું ને વેચાઈ નાખ્યું.
હા, વેચાઈ નાખ્યું. અટાણમાં આવ્યા હતા બે ભાઈઓ. ઈ લગભગ ઘણી બધી લેગા ને.
હા.
મલક લેગા ઈ. બે ડોલ ઉતારી હતી લગભગ તા પૂર્યું થઈ ગયું.
આજે પાછી હાલ ઝડપ મારી મલક ઉતારાવ્યું.
ઉતારાવ્યું, પા ગરમી તો જવો, તડીકો ત્યાં જવો.
એ જી હોય આજે પુગાડાવ્યું જોહે બધાયની, એ નકર બધાય પછી હે ને મણી મારીએ.
ઘણા હા, અમે વાટ જોઈએ તમે કે કેદું મોકલ્યો ખારકું.
ઓર્ડર વાળા. હા. એ આજે ઉતારે ને બધાને પુગાડવી જ જોહે.
ને કાલે એને હે ને લગભગ શેરી વાહુ મેં વર્યો ને મેં ઈવો વર્યો ને, પણ અમારે હિંબરમાં નેત આવ્યો અમે.
જરાક આવ્યો.
અમારે હાંજી છે ને થોડોક આવ્યો, થોડો થોડો. બાકી અમારા ગામમાં મેં ને આગળમાં શેરી વાહુ ફૂલ ગાજતો તો હાંજે તો એટલી વીજ થતી હતી અને લગભગ બધાય ગામમાં વર્યો આજુબાજુના તા. પણ અમારે હિંબરીમાં ને આપણે રોજીવાડામાં નહીં હોય ને કાંઈ મેં.
આપણે આજુબાજુમાં લગભગ કાંઈ નહીં.
કાંઈ અમારે મેં નથી આવ્યો. એ વાટ જોઈએ આજની હે જ આગાહી કે અમારે આવે કે કામ થાય. અટાણે તો તડકો હે ને ગરમી, હાવ ફૂલ ગરમી હે.
આવીએ 26 તારીખ સુધીનો હે રાઉન્ડ.
હા, એટલે એમ એક બે દી થયાનો આડા થાય, મેં બધે થોડો પૂગે હગે.
હા.
વારે પછી વારો લઈએ ને.
હા.
કે આજે આ ગામનો વારો, આજે વળી આ ગામનો વારો.
બધે પૂગે આવે.
બધે પૂગે આવીએ. અને એવા થોડીક વધારે ઉતારાવીએ ને ખાઈ ગયું અમે બે ઉતારવા માંડીએ. આજ હાથી હકાઈ ને.
હાથી એવું કામ હાલે?
એ હાથી નેતા લઈને કદાચ થોડુંક આ ખેતરમાં હે બાકી. તો આજે અમે બે ઉતારવા માંડીએ.
જો પ્લેન આવે. દેખાણા ફાઇટર. ચાર્જ.
આ એક ડોલ, આ ડોલ વાળા ભાઈ અહીં ફોન પકડો તો જરાક એક જ મિનિટ અહીં મારા હાંભું જ રાખે. પછી હું આ જરાક મારો બદલાવે નાખા. તો અહીં છે ને હું મારા હાથનું તો બદલતો ને આ ડોલ મારી એવા લઈને ભાગ્યા. આ બે ડોલ ઉતારી લીધી, હજે બે ડોલ ઉતારવા આવું આ બેને નાખે આવીએ ઘેર, તો પછી પાછી બે ડોલ ઉતરે ને.
ત્રહી બહુ લાગી હો ભાઈ.
ત્રોહ લાગી જોરદારની. કામ એમાં થયું કે હમણાં છે ને આ ખેતરમાં હું આવતી હતી, હું લેવતી હી. હા, એક આ કાલે ટ્રેક્ટર રાખતા હતી, આ મેરાના ખેતરમાં પડ્યા. જો લ્યા બે હી હા કાલુના પડ્યા, એવા તમારથી નહીં લેવાય ને.
ને તો તમને જ લેવાય.
અટાણે નથી લેવાય, અટાણે માન ખારકી ઉપડે. કાલે કામ ખારેક ઉતી, પાછો ટ્રાયપોડ તો મારા હાથમાં, ફોન ઉતો, તે મારથી ન બે બે હી લેવાના. ખારેક એટલી હોય ને 15-16 કિલોની ડોલ હે, પછી ન લેવાય ને. તો એ જવો મહેનત કરે ને એક હાથે તો વિડીયો ઉતારે. તો આ બે ડોલું નાખી આવીએ ને. આજ બગોદર જા હે, અડવાણા જવાના હે, પારાવાળે હે મલક દેવાની ખારક્યું. એટલે આજ થોડીક છે ને વધારે ઉતારવીએ. કાયમ તો હું એકલી ઉતારતી પછી ન દેતા, કાંઈ દેવાની તો હોય જ. હું એકલી ઉતારતી પછી ગામમાં ને ગામમાં કરતા પૂરી. આજે હું બે ઉતારીએ ને પછી દેવા પૂગા હે ભાઈ.
બસ લ્યો ઉપડો જાઓ. હાલો તો આજ જો આજનો ટાર્ગેટ હે, એની એક ડોલ ઉતારવાની હે.
હાલ જાઓ એક મિનિટ, આ એક ડોલ જવા પાછી ભરેલી હતી હો.
હા, ને પાછી અમે બીજી ઉતારીએ.
થોડું ખીરું આવ્યું, વાદળું આડું આવ્યું નથી. નકર હમણાં છે ને અમારે કેમ અવાર અમે છે ને લકી છે, હમણાં ખારીકું ઉતારીએ ને તદુનો તડકો જ નતો આપણે પડ્યો રો.
હા, વાદળછાયું જ વાતાવરણ હોય.
હીરો ને હીરો હોય હમણાં એક બે દી થયા ને જરાક એક તડકી ઉતી ને વાદળ.
એક બે દી થયાનું તપે. હા,
હા, આજ અટાણ સુધી તડકો હતો, પાછો અટાણ છે જરી કે વાદળું આવે છે. એ વાત તમારી આગળ કરો.
આજ અડવાણું, બગવદર, ખાંભોદર ને પારાવાડમ એટલે ઘુમરો મારવાનો હોય. એટલે અહીં અડવાણેથી the ને બગોદર જાય ને બગોદરથી પછી પાછું અહીં કુણવદર the ને પારાવાડ.
પારાવાડે. હા
એ તો કાયમનો રાઉન્ડ હે જ મારવાનો.
હા
હાલો આજ મોટરસાઇકલ ચાર્જિંગ મૂકતા ભૂલે ગત મૂકે દા.
લે હા,
મોટરસાઇકલમાં ચાર્જિંગ જોવે લાગણી ફોનમાં કેટલું ખે
ખબર પડે જાય.
ફોનમાં દેખાડે તો આપણી મોટરસાઇકલ હશું તો ઓનલાઈન જ હોય.
હા,
ક્યાંક ને આમાં દેખાડીએ
તમારું મોં દેખે હજે તો.
આગળ આવી છે જશે 63% હે.
આ છે ને, હા, હેવ દેખાણું. 63% હે ચાર્જિંગ.
88 કિલોમીટર હાલીએ. તો ફૂલ કરી લઈએ ને તો ધબધબાટી બોલાવતું જવાનું ને ધબધબાટી બોલાવતું આવવાનું. બીક ન રહીએ કે બેટરી પૂરી થઈ જાય.
કે આ ઓલું વચમાં કઈ
ફૂલ કરી લઈએ ને તો પછી કાંઈક કોક ગામમાં ગા હોય ને તો પછી પાછા વાહેથી ટરેરો કાઢે.
હા
એ કે અમારે વાડી જરાક આગળ હતી તે જાવ નહીં.
ઓય
આપણે ત્યાંથી હિસાબ કરીને ગાય કે આપણે ત્યાંથી એટલા કિલોમીટરનો ઘૂમરો હે.
હા
પછી વાડીનો ઘૂમરો થાય તો એ એક્સ્ટ્રા કિલોમીટરનો સડે.
હા
તો એ એક્સ્ટ્રા કિલોમીટર સડે ને તો પાછા આપણા ઘૂમરામાં ઘટે.
હા એટલે ફૂલ રાખવું પડે છે.
એ વાટ ફૂલ રાખીએ ને તો એમાં એક બે જગ્યાએ વાડી જવાનું થાય ને તો ન વાંધો આવે.
હા હમ
પછી આપણે મનમાં બીક ન રહીએ કે આમાં પાછું પુગાય હે તો ખરી ને.
હમ
કાયમ 70-80 70-80 કિલોમીટરનો ઘૂમરો લાગે જાય.
હા
ફૂલ હોય ને એ તો 150 કિલોમીટર હોય તો ફૂલ હોય ને તો પાછા પૂગીએ ને તો આપણી મનમાં ઓલું ન થાય કે પૂરી થઈ જાય તો એ આપણા પાસે અડધી બેટરી પડી હોય બેકઅપમાં, તો પાછું આ આવે ને સીધી ચાર્જિંગમાં મૂકવાનું ન રહીએ ને કાંક પછી આથી પાછું કીનું ગાડાવરું જવું હોય જવાય.
હા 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 હા
ફૂલ હોય તો કાંઈ નહીં.
હા
એવા હાટું અટણ આંકણી ચેન મૂકે દે, થઈ જાય ફૂલ.
હા
બપોર પછી નીકળવાનું હે તાતા થઈ જાય, ચાર્જિંગ થઈ જાય.
હા ચાર્જિંગ થઈ જાય.
કલાકમાં 25% થાય, 1.5 કલાક અહીંયા તો થઈ જાય.
હા એક કલાકમાં 25% કઈ?
એક કલાકમાં 25% થાય ચાર્જિંગ, 4 કલાક થાય ફૂલ થતા.
હા ઠીક, હાવ ખાલી થઈ ગઈ એ.
હાવ ખાલી થઈ ગઈ તો પછી 150 કિલોમીટર તોડવે લેવાની,
હમ
પછી પાછી આવે ને મૂકવાની, એવું હોય. હાલો, એવા આ રીતે પૂરી એ ઓલી કોને આગલી હારમાં જઈએ.
એમાં ઓલી બે છે બાકી.
આ ભાઈની ઇન્ક્વાયરી વોટ્સએપમાં આવી હતી, એણી કીધા ભાવ બગવદર જોઈએ. એ ભાઈની જોતી અહીંયા તો આજ લેતો જાય, ઉપડીએ તો આજ ત્યાં, નકર પછી કાલે.
હા હા
આજ જાજી થઈ ગઈ ખારેક.
હમ
ઓર્ડર હમણાં 2 4 દિવસના મેચ જવાનું ને,
હા, બે શેરી ને જવાનું હતું.
ઓર્ડર જાજા થઈ ગયા.
હમ
જો ઉપડે એ છે ને તો એ ભાઈને લેતો જાય, નકર એને કાલે વાત.
હા હા હવે આ ખાઈ કે ઉતારવા માંડીએ.
જો આજની આ ખારેક પુગાડવાની હે એ ઉતરે ગઈ, પેક થઈ ગઈ ને બપોર પછી આ ડિલિવરી દેવાની હે. હે આજની બધી પુગાડવાની હે, ગામમાં મૂકવાની હે એ બાકી હે. એ ગામમાં મૂકવાની એવું હે ને તો બપોર પછી એક ડોલો જે ઉતાર લે હું.
જો આપણે આજે ઉતારી હતી ને ખારેક, એ બધી ખારેકનું છે ને પેકિંગ આવી રીતના કરી દીધું. આ એક એક કિલ્લાની. અને આ બધી છે ને એ બીજા ગામમાં, જીજી ગામનું તમને કહ્યું ને એ ગામમાં હે દેવાની. અને હમણાં આનો ભાવ કામ હુજે માર્કેટમાં, બજારમાં, તો હમણાં તો આ 100 રૂપિયાની આ 1 કિલો હે ને અમે વેચીએ ને 100 રૂપિયાની, 100 રૂપિયા અમને જડે 1 કિલોના બજારનો ભાવ. જે દુની ઉતારવાની ચાલુ કીધી ને તે દુનિયા એક જ ભાવમાં અમે વેચીએ અને આ ભાવમાં અમારે વેચાઈ જાય, ઘટે ગેઠીકની લેવાવાળા વધારે હે, પણ અમે એટલી ઉતારીને થકતા. એટલે હવને પહેલાંથી જ બજાર ભાવ હે ને એક જ છે 100 રૂપિયાની કિલો. પહેલાં તો અમે કીધું પણ પાછું હમણાં નહોતું ગયું કે હમણાં કેટલો બજાર ભાવ આમ આણો ખારેકનો હુજે ને એ. બીજે તો સસ્તી જડતી, મોંઘી જડતી, હમણાં કંઈ અમે કંઈ તપાસ જ નથી કર્યા કાંઈ એ બીજા રેકડીઓ વાળાને બીજે કેટલાની વેચે એ. અમે 100 રૂપિયાની કિલો વેચીએ ને અમારે આરામથી વેચાય છે. તો જ્યાં બધાનું પેકિંગ કરીને મૂકી દીધું અને બપોર પછી આ જ્યાં જ્યાં પુગાડવાની હે ને ત્યાં પુગાડી દે. જો એ હાલતા થઈ ગયા. આગળ એક બાસકું રાખ્યું ને એક બાસકાને બાંધ્યું. આગળ 50 50 કિલોનું બાસકું ન રહીએ ને, પછી એક આગળ રાખી દઈએ ને એક બાંધ્યું. જો આ એટલું આ ઘણી ઉતારે હવે એક ડોલ પાછી ને વાં એટલું પડ્યું. એ બધી ગામમાં ભરત મામાની દુકાને મૂકવાની હે. કે મારે હે ને એ બપોર પછી અટાણે વાગ્યા 4, 4 ને માથે એક થયું અહીંયા. ચાયનો સા કરી દીધો, જઈ હાટું એક પરોઠું કર્યું, એ ભીહોનું કરવું, વાહિદા નાખવા, એને નાખવું, પાણીની કુંડી ભરવી, એ બધું કરે. અને પછી આ ડોલે ઘણી ભરે આવ્યા ના એની તોરે મૂકે દે. મને કે તોરે મૂકે દે ને તો એ આવે ને એટલે પછી સીધે સીધું ગામમાં મૂકવા જવું હોય ને તો મૂકવા થાય. જો આ ડુંગર હે ને રૂપારો એકદમ અસલ ન દેખાય. હા, એટલે આ ચોખ્ખો મેરા દેખાય હે. જો અટાણ હે ને 100 કિલો લેવા આવ્યા ભાઈ. ડોલ આખી એક ઉતારે આવે એ તોરે. સાંજના 7 વાગ્યા. ભીનું દોવે લીધી.
અટાણ બોલ ને સીતારામ.
બોલે છે અટાણે, સવારના તો બોલ્યા ને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો બેઠા, ભાઈ ને ખાટકું લેવા આવ્યા.
આ ભાઈ ક્યાં ગામના હોય?
ઈ હરિયાના જ છે, પાડોશી.
ઠીક હે. ભાઈ ને આવ્યા હતા ને 100 કિલો ખારકું લેવા, અટાણે હું ઉતારવા ગઈ. ને જા જબલામાં નાખે ગયા એને. જય, તું કામ કરો? ત્યાં નાખે દે આમાં. જયનું પરોઠું અહીંયા લે અટાણે બધું.
એ બધું ને હજી એક લેવી તો.
હજી એક લેતી આવો. એક જબલું લેલા. એક જબલામાં હે ને 3 કિલો હમા હે. મારે જે ભેહુંને નાખવાનું બાકી છે બધું.
તમારે જૂની ઓળખાણ ને, હું આ ભાઈને પૂછું, ખીમભાઈનો છોકરો.
હા. નહોતા ઓળખતા.
હા, આ ઈ તો કાં ઓળખે?
હું ઓળખતી નથી, દેવામાં મેં કીધું પછી.
ભૂલાઈ જાય ને પછી. આમ હું વાલા
કેટલા દેવાના છે?
એક ખો મને દઈ દે, એક ખો આઈને દઈ દે. રેડી થઈ ગયા ને?
હા, થઈ ગયા. બેહો.
વીડિયો કેવાનો ઉતારો?
આવી ગયો તમે યુટ્યુબમાં.
યુટ્યુબમાં આપણે આ હે ને આવી ગયા.
હા.
હા.
જોજો.
હા, વહુ છે કે?
હા.
છે.
હાલી.
પ્રતાપનો વહુ.
આઈની ઓળખાણી હે ને જૂની?
હા, ન્યા રહેતા ને ઉમરી ફઈન વાડીએ.
હા.
આ ભાઈ ને બાપ ને રાખતા ભાગી.
હા, ઠીક.
તમારું શું નામ છે ચેનલનું?
Jay and Khunti family.
હા.
એ પાર્સલ.
હા, આવજો.
આઈને સીતા સાંભળે નહીં હવે.
આઈ.
તાર માની કીજે બેહવા આવે.
હા.
હો? રેડી હે તો હજે.
હાલો, આય.
હા, કઈ વાંધો નથી, આખો દી ને દે હજી.
આવજો.
હા, આવી.
કોઈ દી જોયા નહીં, પછી હું ખીમભાઈ આ ઉમરી ફઈન ભાગ્યું રાખતા આન બાપને.
હા.
તો પછી અહીં આવતો પછી.
હા.